So once again good morning friends. લગભગ સવારના સાડા સાત જેવું થયું છે અને પક્ષીઓના કલબલાટ જુઓ તમને અહીંયા સંભળાતા હશે બેકગ્રાઉન્ડમાં. તન્વી એનું ડેઈલી પૂજાનું શેડ્યુલ રેડી કરે છે. સો ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ. તો આપણે આજે જોઈએ ક્રિષ્ના ફાર્મનો સવારનો નાસ્તો. આપણે લંચ જોઈ લીધું, ડિનર જોઈ લીધું, હવે આપણે સવારનો નાસ્તો જોઈએ. તો જુઓ, ગરમા ગરમ મસ્ત થેપલા છે આપણે, પૌવા બટેકા, દહીં, મરચાં, ચા કોફી તમારે જે આપણે હોય, અને બાકી અથાણા, ઘી ને ગોળ ને એવું તો ખરું જ. તો એકદમ ચલો હવે મસ્ત થેપલાને તો સૌથી વધારે મજા આવે. પાછળ તમે જોઈ શકો છો ભેંસુને લઈને બધા જાય છે અને તનુ અહીંયા સરસ નાસ્તો કરે છે.
હેલો.
એટલે બેકગ્રાઉન્ડમાં તમને આ બી દેખાય, હરણ બી આવે છે, મોર બી દેખાય છે સવારે. તો થેપલા, બટેકા પૌવા, દહીં અને ચા. અમે એકચ્યુઅલી નવેમ્બરમાં આવીએ છીએ, છતાંય જો અત્યારે તડકો છે તો અમે સ્વિમિંગ પુલની તો મજા લેવી જ પડે અહીંયા આવ્યા છે. તો જો મારું ફેમિલી આવેલું છે, અમારા બધા કઝિન્સ ને બધા એક સાથે, મમ્મી પપ્પા ને બધા. તો જો અમે સ્વિમિંગ પુલની મજા માણીએ છીએ. તો હવે હું જાઉં છું, તો ચલો હું જાઉં છું. પાણી ઠંડુ છે એટલે મને બીક લાગશે થોડી જવામાં. સો ફ્રેન્ડ્સ, જો ફાઇનલી પાણીમાં ઉતરી ગયા છીએ હવે અને બસ હવે મજા માણીએ છીએ. અંદર આવ્યા પછી જરાય ઠંડુ લાગતું નથી, જો ઉપર કવર કરેલું છે એટલે તડકો તમને લાગતો નથી, એ બહુ સારું એનું છે. અને પાણી એકદમ ટાંકાનું જે આપણે બોરનું જ છે, ચોખ્ખું, કોઈ ક્લોરિન વગરનું છે, ફ્રેશ, અત્યારે જ જસ્ટ ભર્યું. તો નેચરલ પાણીમાં આવી રીતના અમે મજા લઈ છીએ અહીંયા. જો
બહુ સરસ. મેં વ્હાઈટ વાળું બે વાર જ જોયું છે, બરોબર.
હા હા, એમાં નાખે, બહુ મસ્ત લાગે. જો કેવું મસ્ત, આમ ખબર ના પડે, ફોટો જો તો ખબર ના પડે આટલું નાનું એવું ફૂલ હશે એમ. બહુ મસ્ત, પાક્કું, બહુ મસ્ત. હવે હજી એક હવે આપણે જો આમ આ જુઓ, એનો કલર કેવો મસ્ત છે. હા, આ બધામાં એનો કોઈ ફાયદો નહીં.
And friends, you can see કે આપણે આવ્યા ત્યારે કેટલો મોટો સન હતો અને હવે it is almost disappeared. તો આ જે મજા છે એના માટે અમે ઓલમોસ્ટ ટુ કિલોમીટર્સ ટ્રેક કરીને આવ્યા, પણ it is worth while. આજે બહુ બધા પૈસા દેતા આટલું મસ્ત ન મળે અને એના માટે અમે સ્પેશિયલ thanks કહીશું અહીંના જે હોસ્ટ છે પરાગભાઈ એમનું. અને હજી તમે જોઈ શકો છો કે એ અંદર અંદર જતો જાય છે અને it is almost gone.
Friends, unfortunately તમે જોઈ શકો છો કે આટલા ગીરમાં ઉપર આવ્યા તોય પાણીની બોટલનો કચરો જોવા મળે છે. તો થોડું એટલું ધ્યાન રાખે કે આવી રીતના આટલા આ જગ્યાએ તો કચરો ન કરીએ. તો જસ્ટ હવે મને એમ થાય છે હું અહીં હું જ લઈ જાઉં છું નીચે, પછી ડસ્ટબિનમાં ફેંકી દઈશ, પણ અહીંયા પ્લાસ્ટિકને એવું ન કરીએ તો બેટર છે. એટલો જ મેસેજ છે કે અહીંયા તમે આવી રીતના પ્લાસ્ટિકની બોટલ કે કચરા ના ફેંકો આવો તો થોડું ધ્યાન રાખો, અને તમે આવતા જોવો તો તમે સાથે લઈ જાજો તમારી.
So friends, અમે તમને ચડતા હતા ત્યારનું બી બતાવ્યું અને હવે અમે like back to our place. તો તમે જોઈ શકો છો એકદમ અંધારું થઈ ગયું છે, પણ અમારી સાથે પરાગભાઈ છે તો અમને જરાય બીક નથી. તો એકચ્યુઅલ એડવેન્ચર છે, બહુ મજા આવી. અંધારામાં જંગલનો અનુભવ એ કંઈક અલગ જ છે.
આવી.
અને મિત્રો, તમે જોઈ શકો છો કેટલું અંધારું થઈ ગયું છે, પણ આ બી એક મજા છે. તો ફ્રેન્ડ્સ, જો આટલું મસ્ત અને આટલું ક્લીનલીનેસથી અહીંયા બનાવે છે. માસી આપણા માટે ગરમ ગરમ પરાઠા બનાવે છે. બધું જ અહીંયા ચૂલામાં મસ્ત રસોઈ કરે છે, તો એનો ટેસ્ટ જ કંઈક અલગ આવે.
ફ્રેન્ડ્સ, તો અત્યારનું મેન્યુ પણ અમને પૂછીને એમણે બનાવ્યું છે. પરાઠા, મસ્ત સેવ ટમેટાનું શાક, ખીચડી, સેલેડ, પાપડ. અમે જ કીધું હતું કે તમે સાદું ને એક બે વસ્તુ જ કરજો, નહીંતર એ બિચારા ફૂલ મેન્યુ રોજ કરતા હોય છે. પણ એકદમ ઘર જેવું. અને તમે જો વરાળ નીકળે છે, એટલું ફ્રેશ, કદાચ તમે ઘરે નહીં જમતા એટલું તમને અહીંયા પ્રેમથી ફ્રેશ એકદમ જમાડે છે.
અને ઓબ્વિયસલી છાશ તો ત્યાં હોય જ છે, અને તમે દૂધ પીવો તો દૂધ બી હોય છે. અને આ બાજુ જંગલ છે જે પીચ બ્લેક તમે જોઈ શકો છો સાવ. સો ફ્રેન્ડ્સ, અમે જમી લીધું છે આજે વહેલું અને તમે જોઈ શકો છો તન્વી શેરડીની મજા લે છે અહીંયા. આ એમની જ વાડીની આ શેરડી છે. સો ફ્રેન્ડ્સ, આજે સેટરડે છે અને અમારા ફ્રેન્ડનું આજે બધા, I mean અમારા ફેમિલીનું ગેધરિંગ અહીંયા થયું છે લગભગ વીસ જણાનું. તો જો બધા આજે ટોળું દેખાશે તમને. અમે બે દિવસ તો અમે એકલા જ હતા, ત્રણ દિવસ લાસ્ટ. અત્યારે તમે જોઈ શકો છો ઘણા લોકો જો થઈ ગયા છે બધા. તો બસ અહીંયા અમે એક દિવસ માટે અહીંયા બધા સાથે રહીને એન્જોય કરીશું ક્રિષ્ના ફાર્મ. સો ફ્રેન્ડ્સ, ક્રિષ્ના ફાર્મમાં જો રાતે અહીંયા ફેમિલી રિયુનિયન અમારું થયું છે સેટરડે નાઇટ. અને જો અહીંયા કેરિયોકે કે વોટેવર તમે જે કહો ગીત આવી રીતના ગાઈએ છે બધા. ઠંડુ મસ્ત વાતાવરણ છે અને બધા ખૂબ એન્જોય કરે છે. જોવો તમે, સ્પેસ ખૂબ જ પોઝિટિવ વાઇબ વાળી છે.
किए जाए मुझे डोर कोई खींचे तेरी ओर ली जाए।
સો ફ્રેન્ડ્સ, જો રાત્રે જમ્યા બાદ અહીંયા ક્રિષ્ના ફાર્મની અંદર આ તાપણું કરેલું છે અને બધા દાંડિયા રાસ પણ લે છે.
તો આ બધા ગરબા લે છે, કાપડું પહેર્યું હશે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે સાંજના છ વાગ્યા છે અને અહીંયા એકદમ ઠંડી લાગવા માંડી છે. You can see દર્શન, એને અત્યારે જેકેટ વેકેટ પહેરી લીધું છે અને અમે જસ્ટ અહીંયા ફાર્મ હાઉસની બહાર વોક કરવા, નેચર વોક લેવા નીકળ્યા છીએ અને બધે ગ્રીન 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 દેખાય છે મસ્ત. સો જે લોકો સિટીમાં રહેતા હોય એના માટે નેચર વોક લેવું એ પણ એક લાભો છે. સો યસ, અહીંયા તમે સવારમાં, સાંજે આવી રીતે મસ્ત વોક લઈ શકો. બહુ મજા આવે એવી જગ્યા છે.
અહીંયા તો પેલી ટેકરી છે ને, ઓલી ટેકરી આપણે જે ચડીએ છીએ ને પેલી ટેકરી, અને નીચે અહીંયા આ બધું જંગલ છે.
આપણું હા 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 ઈ આ
અહીંયા એટલે આખું કેવું થાય, અહીંયા પેલી બાજુ નદી છે, અહીંયા વાડી છે અને અહીંયા બધું ખેતર. એ જેવો આમ નીચે દબાય ને ત્યાં પહોંચે ને એના વજનથી નીચે દબાય ને એટલે આ અહીંથી આ નીચે આમ સરકી જાય, એટલે આ નીચે પડી જાય.
હમ ઓહો, એટલે પુરાઈ જાય પિંજરે.
હમ
કારણ કે જો અહીંયા ટ્રેપ અહીંયા જ રાખે તો તો ખાલી માથું અંદર હોય ત્યાં
હમ
હમ
પડી જાય એટલે ભાગી જવાનું અંદર.
હમ
આખું અંદર જાય, પેલું આ દબાય ને
હમ.
એટલે આ આખું અહીંથી બંધ થઈ જાય.
ઓકે.
આ દીપડા માટેનું છે ને.
ચાલો બાય.